રાજકોટ જિલ્લા પંચાયત ખાતે આજરોજ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ જિલ્લામાંથી ત્રણ પ્રશ્નો સામે આવ્યા હતા. લોક દરબારમાં આવતા પ્રશ્નોનું શક્ય તેટલું નિરાકરણ કરવામાં આવશે તેમ જિલ્લા પંચાયતના પ્રમુખે જણાવ્યું હતું. અને ગામના એક વ્યક્તિએ ફરિયાદ કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી નેશનલ હાઈવે બન્યો છે, જ્યાં રોડ પર સ્કૂલ હોવા છતાં લાઇટ નથી, તેને લઈને રજૂઆત કરી છે. તેના નિકાલ માટે જિલ્લા પંચાયતના પ્રમુખ દ્વારા ખાતરી આપવામાં આવી છે. ત્યારે લોકદરબારમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, સમિતિના સભ્યો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બધા ગ્રામ્યના રોડ વચ્ચેના જે ડિવાઈડરો છે, ડિવાઈડરો વચ્ચે જ્યારે લાઇટો છે અને જ્યારે અમારું ગામ રોડની બંને તરફ પથરાયેલું છે, રોડ ઉપર જ શૈક્ષણિક સંઘ આપણી રાજકોટની સરકારી પ્રાથમિક શાળા છે, જેમાં ત્રણસોથી ચારસો વિદ્યાર્થી ભણતર શિક્ષણ લે છે. તો અમારી એવી આ લોક દરબારનું જે જાણ મળી, અમે આમાં અહીંયા આવીને પ્રશ્નની પ્રમુખ સાહેબને રજૂઆત કરેલી હતી કે અમને રોડ વચ્ચેનો જે ડિવાઈડર છે એ ડિવાઈડરમાં અમને સ્ટ્રીટ લાઇટ આપવામાં આવે, જેથી વાહન લોકોને અવર જવરવાળાને ધ્યાન રહીએ કે ભાઈ અહીંયા ગ્રામ્ય વિસ્તાર છે, જેથી કરીને એક્સિડન્ટના બનાવ ઓછા બને અને ગ્રામને પૂરું એનું લાભ મળે. જેને કારણે અમે આ લોક દરબારમાં પ્રમુખ સાહેબને રજૂઆત કરતા અમને લેખી બાહેધરી, મૌખિક બાહેધરી આપી છે કે આ જે પ્રશ્ન છે તમારો, એ પ્રશ્ન છે એ હાઈવે હાઈવેની ઓથોરિટીમાં આવે છે, તો તમે હાઈવેવાળાને ગ્રામ પંચાયતના લેટર પેડ ઉપર તમે રજૂઆત કરો, જેમાં અમે પણ અહીંથી તમને સપોર્ટ કરી અને જે એનો પ્રશ્ન, તમારો પ્રશ્ન છે એનું નિરાકરણ કરી દેશું.
હાયર ગેટ બાબતમાં હું હાઈકોર્ટમાં ગયો હતો, મને અન્યાય થયો હતો. હાઈકો હાઈકોર્ટે મને ન્યાય આપ્યો હતો અને કીધું હતું કે તમને નવ ટકા વ્યાજ આપવામાં આવશે. અને એ જે મેં જે અહીંયા ડ્યુટી પીરિયડ બજાવ્યો હતો એટલા ડ્યુટી પીરિયડનું જિલ્લા પંચાયત રાજકોટે મને વ્યાજ નવ ટકા લેખે આપી દીધું છે. પણ ત્યાર પછીનું જે ટ્રેઝરી ફંક્શનનું છે કે જે મને નવ ટકા વ્યાજ હાઈકોર્ટના ચુકાદા મુજબ મળવું જોઈએ, એ જે તે ટાઈમે મને સરકાર તરફથી ગ્રાન્ટ અહીંયા જિલ્લા પંચાયતને આપવામાં આવેલ નથી, જેના હિસાબે મને નવ ટકા વ્યાજ ટ્રેઝરી ફંક્શનની રકમનું મળેલ નથી. રજૂઆત કરવા હું અત્રે આવેલો છું.
રાજકોટ જિલ્લા પંચાયતની ભારતીય જનતા પાર્ટીની સત્તર ગણે જ્યારે અહીંથી પંચાયત બોડી સોંપી આજે એક સવા વર્ષ પહેલા, ત્યારે જે પ્રશ્ન હતા અમારી પ્રજાના પ્રશ્નોની અંદર છસો છસો પ્રશ્ન આવ્યા હતા. આજે અમે હવા વર્ષ પછી લોક દરબાર સોમવારે અગિયારથી બાર જિલ્લા પંચાયતના પ્રાંગણમાં બેસવાનું નક્કી કર્યું. દર સોમવારે અમારા બધા સભ્યો અને અમે અધિકારીઓ, પદાધિકારીઓ જે કાંઈ હોય પ્રશ્ન માટે સાંભળવા માટે બેઠા હતા. આજે ખાલી ત્રણ પ્રશ્ન આવ્યા છે. પ્રશ્ન પણ એવા છે નાના નાના, જે લાઇટનો પ્રશ્ન એક છે, જે હાઈવેનો છે, એક ભાઈનો અમારા ફાળદંગના સરપંચની ગ્રામ પંચાયત બનાવવાની છે, જે મનરેગામાં બનાવી આપશું. અને એક પ્રશ્ન છે એ નિવૃત્ત અધિકારીનો છે અને પેન્શન માટેનો. એ સિવાયના કોઈ પ્રશ્ન એવા નથી. અમારા જિલ્લા પંચાયતના બધા સદસ્યો આજે પ્રજા વચ્ચે રહે છે, એનો એનો આજે જવાબ છે. સોમવારે એક પણ પ્રશ્ન અગિયારથી બારમાં આવ્યો, ત્રણ પ્રશ્ન ખાલી આવ્યા છે. જો આક્ષેપ કરવો એ બધાનો એક પોતાનો પ્રશ્ન હોય છે, પણ જો આજે ગામડાની અંદર રોડ રસ્તાથી પાણીના પ્રશ્ન હોય કે બીજા કઈ પ્રશ્ન હોય તો અમે તેથી આપના માધ્યમથી જાહેર કર્યું હતું, ભાઈ જિલ્લાના જે કાંઈ પ્રશ્ન હોય સોમવારે અગિયારથી બાર બેસવાના છે. તો આજે આખા જિલ્લાને ખબર હતી કે અધિકારી બધા બેસવાના છે, બધા અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ. તો પ્રશ્ન આવ્યા નથી, મતલબ એવું કે આક્ષેપો ખોટા છે. બીજું, રોડ રસ્તાની વાત કરતા હોય તો ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર લાખો કરોડ રૂપિયા જિલ્લા પંચાયતને ગ્રાન્ટો આપે છે, એટલે એની અંદર ક્યાંક ને ક્યાંય નાના મોટા પ્રશ્નો હોય તો અમે પૂરા કરી છે. હજી પણ પ્રશ્ન આવશે તો પૂરા કરશું. રોડ રસ્તાની અંદર પણ અમે સરકારમાં ઘણી રજૂઆત કરી છે અને આવતા દિવસોની અંદર પણ રોડ રસ્તા થવાના છે.